પંચમહાલના કાંકણપુરમાં સિંચાઈના પાણીની માંગ ઉઠી છે. ખેડૂતોનો ડાંગરનો પાક સુકાતા ખેડૂતોને મોટા નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. સિંચાઈ વિભાગના અધિકારીઓને પણ રજૂઆત કરાઈ છતાં પરંતુ પાણી નથી આપી રહ્યા. ખેડૂતોએ સિંચાઈના પાણીની માંગ સાથે કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું છે. જો પાણી નહીં આપવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
અમારે એ જ કહેવું છે કે અમારો વિસ્તાર 27R અને 26R પાનમની કેનાલમાં લાભ મળે છે, પણ અત્યારે પાણીના અભાવે પાછળ બિલકુલ પાણી આવતું નથી, એટલે અત્યારે અમારો પાક સુકાય છે, એટલે તાત્કાલિક અમને પાણી મળે એવી જોગવાઈ કરવાની છે. જે ડિસ્ટ્રીબ્યુશન કાર્યપાલક ઇજનેરે જે પાણીનું ડિસ્ટ્રીબ્યુશન વહેંચી આપ્યું છે સબ ડિવિઝન વાઇઝ, પેટા વિભાગ વાઇઝ, મોરવા પેટા વિભાગ, વેગનપુર પેટા વિભાગ, એ પ્રમાણે પાણી જે ફાળવણી કરી છે એ પ્રમાણે પાણી એના કરતાં 50% પાણી ઓછું આવે છે અને અત્યારે તો બિલકુલ બંધ જ થઈ ગયું છે એમ, એટલે વહીવટમાં ખામી છે એમ.
ઉનાળાનું પાણી છેલ્લા પાંચ જ દિવસ આવ્યું છે, આજ દિન સુધી પાણી આવ્યું નથી. પાણી પાછળ જાય છે, પરંતુ અહીંના અધિકારીઓ અમારા 27 આય તેમજ 26 આયમાં ગેટ અધ્ધર નથી રહેતા, જેના પરિણામે અમારા વિસ્તારના ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. હાલમાં બાજરી અને ડાંગરનો પાક છે, પરંતુ પાણી ન આવવાથી સદંતર પાક નિષ્ફળ થાય તેમ છે. આ બાબતે અમે આ વિસ્તારના ખેડૂતો અવારનવાર અધિક્ષક ઇજનેર મિસ્ટર ગામિત સાહેબ તેમજ કાર્યપાલક ઇજનેર શ્રી માન સાહેબને અવારનવાર મળ્યા છીએ, પરંતુ તેઓ જુઠ્ઠું આશ્વાસન આપીને પાણી મળશે તેમ છતાં પાણી આવતું નથી અને ખોટું આશ્વાસન આપી રહ્યા છે.